ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ભક્તો, આજે આપણે મહાશિવરાત્રિ વ્રત કથાનો મહિમા અને તેનું શું ફળની પ્રાપ્તિ થાય છે તેમજ તેની ભીલની કથાનો જે મહિમા શિવ મહાપુરાણમાં વર્ણવ્યો છે તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. તો શિવ મહાપુરાણની વ્રતનો મહિમા જે શિવપુરાણમાં વર્ણન છે તે આપણે શ્રવણ કરીએ. તો ઋષિઓ કહે છે, હે તાત, તમને ધન્ય છે, કેમ કે તમે સદાશિવની કથા અમને સંભળાવો છો. જે વ્રતથી ભક્તો ભોગ અને મોક્ષ મેળવે છે તે તમે અમને કહો છો. સૂતજી કહે છે, હે શ્રેષ્ઠ ઋષિઓ, આ મુજબ બ્રહ્મા, વિષ્ણુ તથા શિવાદેવી પણ તે વ્રત વિશે ભોળાનાથને પૂછ્યું હતું તે હું તમને કહું છું. શિવ કહે છે, ભોગ તથા મોક્ષ આપનારા મારા ઘણા વ્રતો છે. એમાં મુખ્ય દસ જાણવા. દરેક આઠમે કાળજી રાખી રાત્રિમાં ભોજન કરવું, કલા અષ્ટમીએ ભોજનનો ત્યાગ કરવો, તેમજ શુક્લ પક્ષની એકાદશીએ દિવસના ભોજનનો ત્યાગ કરવો. કૃષ્ણ પક્ષની એકાદશીએ મારું પૂજન કર્યા પછી રાત્રિમાં ભોજન કરવું. પરંતુ શિવનું વ્રત કરનારાઓએ કૃષ્ણ પક્ષની તેરસે ભોજન નહીં કરવું અને ભક્તોએ બંને પખવાડિયાના સોમવારે કાળજી રાખવી, રાતે જ ભોજન કરવું. આ દરેક વ્રત વખતે બ્રાહ્મણોને જમાડવા. દ્વિજવર્ણના લોકોએ આ વ્રત નિયમ મુજબ અવશ્ય કરવા. આ વ્રતો છોડીને દ્વિજવર્ણ ચોર બને છે. મુક્તિ માર્ગમાં તત્પર રહેનારે આ વ્રત જરૂર કરવા જોઈએ. શિવનું પૂજન, રુદ્ર જપ, શિવાલયમાં ઉપવાસ તથા કાશીમાં મરણ આ સના સનાતનની મુક્તિ છે. સોમવારી આઠમ અને સોમવારી કૃષ્ણ પક્ષની ચૌદશ આ શિવને પ્રસન્ન કરનાર છે. તેમાં શિવરાત્રિનું વ્રત એ ઉત્તમ છે. આ વ્રત દેહધારીઓ માટે શ્રેષ્ઠ છે. માધવ માસના કૃષ્ણ પક્ષમાં તે શિવરાત્રિ અંધારી તેરસની બીજી તિથિ સાથે મળેલી હોય તો તે ઘણી ઉત્તમ કહેવાય છે. મનુષ્યએ સવારમાં ઉઠીને સ્નાન કરી શિવાલયમાં જઈ નમસ્કાર કરી સંકલ્પ કરવો, હે દેવાધિદેવ, હું આપનું શિવરાત્રિનું વ્રત કરું છું તે નિર્વિઘ્ન થાઓ. પછી ઉત્તમ દ્રવ્યો લાવી લિંગ હોય ત્યાં જવું. પછી શિવની જમણી બાજુ અથવા પશ્ચિમ બાજુ શિવની સમીપ તેની પૂજા દ્રવ્ય મૂકવા. પછી સ્નાન કરી સુંદર વસ્ત્રો ધારણ કરી પૂજાનો આરંભ કરવો. મંત્ર રહિત શિવ પૂજન ન કરવું. મનુષ્યે ગીત, વાજિંત્ર તથા નૃત્યથી પૂજન કરી મંત્ર જપ કરવો.
આ પૂજા વખતે પાર્થિવ લિંગ જે કરે તે શ્રેષ્ઠ ગણાય છે. પ્રથમ પાર્થિવ શિવલિંગ કરી તેનું સ્થાપન કરવું. પછી જાત જાતના સ્ત્રોતો વડે શિવની પૂજા કરવી, શિવનો પાઠ કરવો અથવા સંભળાવવો, જાગરણ કરવું. પુનઃ સવારે સ્નાન કરી શિવનું સ્થાપન કરવું, પૂજન કરવું, એમ વ્રત કરવું. પછી પ્રાર્થના કરવી, પછી ફૂલો ચડાવવા, પછી યથાશક્તિ દાન આપવા અને ભોજન પણ કરાવવું. શિવરાત્રિ ટાણે ભક્તોએ પ્રહોરે પ્રહોરે વિશેષ કરીને શિવ પૂજા કરવાની હોય છે તે હું તમને કહું છું. હે વિષ્ણુ, પહેલા પ્રહોરે સ્થાપના કરેલ શિવનું પૂજન કરવું. પ્રથમ પાંચ દ્રવ્યો વડે કરવું. તે દ્રવ્યમાં અલગ અલગ મંત્રોચ્ચાર વડે તે દ્રવ્ય અલગ અલગ અર્પણ કરવા. પછી જળ ચડાવવી. પછી વિદ્વાનોએ જળધારા વડે તે દ્રવ્યો ઉતારી નાખવા. ઓમ નમઃ શિવાયનો મંત્ર ભણીને જળધારા વડે શિવનું પૂજન કરવું. ગુરુએ આપેલા મંત્રથી કે નામ મંત્રથી સદા શિવનું પૂજન કરવું. ચંદન, ચોખા, કમળ, કરેણના ફૂલ વગેરેથી પૂજા કરવી. તે પુષ્પો આઠ નામ મંત્ર વડે ચડાવવા. ભવ, શર્વ, રુદ્ર, પશુપતિ, ઉગ્ર, મહાન, ભીમ તથા ઈશાન આ તે આઠ નામો છે. આ નામોને પૂર્વે ઓમ લગાવી તેનાથી ચોથી વિભક્તિ એકવચનમાં ઓમ નમઃ શિવાય ઇત્યાદિ ઉચ્ચારી પૂજન કરવું. તે પછી ધૂપ, દીપ, દીવા તથા નૈવેદ્ય અર્પણ કરવા. વિદ્વાન મનુષ્યએ પહેલા પ્રહરે પકવાન નૈવેદ્ય ધરાવવું. તે પછી અર્ઘ તથા શ્રીફળ અર્પણ કરી પાન બીડું નિવેદ કરવું. પછી મંત્ર જપ કરવો. પછી બ્રાહ્મણને જમાડવા. પહેલો પ્રહર પૂરો થાય ત્યાં સુધી મહોત્સવ કરવો. પછી તેનું પૂજાનું ફળ તે શિવને ચડાવવું. બીજો પ્રહર ફરી ઉત્તમ સંકલ્પ કરવો. તે અગાઉ મુજબ પૂજા કરવી. અગાઉની જેમ દ્રવ્યો ચડાવવા, પુષ્પો ચડાવવા, બીલીપત્ર ચડાવવા, બ્રાહ્મણોને જમાડવા અને બીજો પ્રહર પૂરો થાય ત્યાં સુધી તેનું પૂજન કરવું. તે જ રીતે ત્રીજો પ્રહર શરૂ થતાં અગાઉની જેમ પૂજન કરવું. જવના બદલે ઘઉં તથા આકડાના પુષ્પો ચડાવવા. હે વિષ્ણુ, જાત જાતના ધૂપ, અનેક દીવા, માલપુડાનું નૈવેદ્ય, જાત જાતના શાક પણ ધરાવવા. પછી કપૂર વડે આરતી કરવી. દાડમનું અર્ઘ પ્રદાન કરવું. બેવડો જપ કરવો. પછી દક્ષિણા સાથે બ્રાહ્મણને ભોજન આપવું. ચોથો પ્રહર થાય તે પહેલાં તેનું વિસર્જન કરવું. ફરી આહ્વાન આદિ કરી વિધિપૂર્વક પૂજા કરવી. તે વખતે અડદ, કાગ તથા મગ વડે અથવા સતત ધાન્ય વડે તેને શિખાવલી પુષ્પ તથા બીલીપત્ર વડે ઈશ્વરનું પૂજન કરવું. પછી જાત જાતના મિષ્ટાનોનું નૈવેદ્ય ધરાવવું અથવા અડદના પકવાનથી ભોળાનાથને સંતુષ્ટ કરવા. ફળોથી પણ શંભુને અર્ઘ પ્રદાન કરવું. મંત્ર જપ પણ કરવો. બ્રાહ્મણોને ભોજન કરાવવું. અરુણોદય થાય ત્યાં સુધી ભક્તો સાથે સમય ગાળવો.
સૂર્યોદય થતાં ફરી સ્નાન કરી શિવપૂજન કરવું. જાત જાતના પૂજનના દ્રવ્યોથી અભિષેક કરવો. પ્રહોરની સંખ્યા મુજબ જાત જાતના દાન તથા જાત જાતના ભોજન બ્રાહ્મણો અને સંન્યાસીઓને અર્પણ કરવા. પછી શિવને વંદન કરીને પુષ્પોની અંજલિ ગ્રહણ કરી પછી સ્તુતિ કરવી. હે પ્રભુ, સર્વ રીતે અમારું કલ્યાણ કરો. આપ અમારા પર પ્રસન્ન થાઓ. જે કુળમાં આપ ઈષ્ટદેવ ન હોય ત્યાં મારો જન્મ ન થાઓ. હું સદૈવ આપની પૂજા કરું. આપ હંમેશા મારી સમીપ રહો. તે પછી શંભુનું વિસર્જન કરવું. તેમ કરવાથી ભોળાનાથ કહે છે કે હું દૂર નથી. આ વ્રત અનાયાસે થતું હોય તો પણ ફળ એનું મળે જ છે. દર મહિને આ વ્રત લોકોએ ભક્તિભાવથી કરવું જોઈએ. તેના ઉદ્યાપનની વિધિ કરી તેનું સાગ ફળ મનુષ્ય પામે છે. આ વ્રત કરવાથી હું ભોળાનાથ અવશ્ય દુઃખનો નાશ કરું છું તેમજ ભોગ, મોક્ષ તથા અન્ય ઈચ્છિત ફળ પણ આપું છું. ત્યારે સૂતજી કહે છે, સદાશિવનું આ મંગલ કલ્યાણકારી વચન સાંભળીને વિષ્ણુ પોતાના લોકમાં ગયા અને તેમણે ઉત્તમ વ્રત પોતાના ભક્તોમાં કરાવવા માંડ્યા. પછી કોઈક વખતે વિષ્ણુએ ભોગ તથા મોક્ષ દેનારું આ શિવરાત્રિનું વ્રત નારદને કહેલ છે. ઋષિઓ કહે છે, હવે શિવરાત્રિના વ્રતના ઉદ્યાપનની વિધિ તમે કહો, જે કરીને ભોળાનાથ જરૂર પ્રસન્ન થાય છે. સૂત કહે છે, હે વંદનીય ઋષિઓ, શિવરાત્રિના વ્રતનું ઉદ્યાપન તમે ભક્તિ તથા આદરથી સંભળાવો, જે કરવાથી વ્રત અવશ્ય પૂર્ણ થાય છે. શિવરાત્રિનું શુભ વ્રત દર મહિને કરી ચૌદ વર્ષ સુધી કરવું જોઈએ. તેમાં વદ તેરસે એક વખત જમવું અને ચૌદસે ઉપવાસ કરવો. શિવરાત્રિના દિવસ આવે ત્યારે નિત્યનો વિધિ કર્યા પછી શિવાલયે જવું તેમજ વિધિપૂર્વક પૂજા કરી દિવ્ય મંગલ કરવું. ગૌરી તિલક નામે ત્રણ જગતમાં પ્રસિદ્ધ છે. તેની વચ્ચે દિવ્ય લિંગતોભદ્ર મંડલ આલેખવું અથવા મંડળની અંદર સર્વતોભદ્ર મંડળ રચવું. તેમાં પ્રાજપત્ય નામનો શુભ કળશને મંડળની બાજુમાં સ્થાપવો અને કળશની વચ્ચે બીજો એક સોનાનો કળશ પણ બરાબર સ્થાપવો. વ્રતધારી મનુષ્યએ સોનાના કળશ પર માતા પાર્વતી સહિત સદાશિવ સોનાની મૂર્તિ બનાવીને સ્થાપિત કરવી. ભોળાનાથની મૂર્તિ ત્રણ કે ચાર તોલાની અથવા દોઢ કે બે તોલાની પોતાની શક્તિ મુજબ બનાવવી. તે મૂર્તિની ડાબી બાજુ ઉમાદેવીની મૂર્તિ પણ કાળજીપૂર્વક સ્થાપવી જોઈએ. પછી રાત્રિમાં પૂજન કરવું. યાજ્ઞિક બ્રાહ્મણો સહિત આચાર્યનું વરણ કરી તેમની અનુજ્ઞા પ્રમાણે ભક્તિથી સદાશિવની પૂજા કરવી. દરેક પ્રહોરે પૂજા ચાલુ રાખી રાત્રિમાં જાગરણ કરવું, ઉત્સવ કરવો. રાત એ રીતે વિતાવવી. પછી સવારે ફરી પૂજા કરી વિધિ મુજબ હોમ કરવો. શક્તિ મુજબ પ્રાજ્યપત્ય વિધિ વિધાન પણ કરવું. બ્રાહ્મણોને ભોજન કરાવવું, દક્ષિણા આપવી. બ્રાહ્મણોને દેવા ગાયનું વાછરડું સહિત દાન કરવું. શિવની મૂર્તિ વસ્ત્રો અલંકાર સહિત પોઢિયા પર બિરાજમાન હોય તે બ્રાહ્મણને દાનમાં દેવી. પછી પ્રભુની દયાભાવથી યાચના કરી, હે પ્રભુ, મેં આપની પ્રાર્થના કરી છે, વિધિ કરી છે, અધૂરી હોય તો સંપૂર્ણ કરજો અને તમે મારી ભક્તિ ભાવના અવશ્ય સ્વીકારજો. જ્ઞાનથી કે અજ્ઞાનથી જે કંઈ રીતે આપની પૂજા કરી હોય તેને ઉદાર ભાવથી સ્વીકારજો અને તે સફળ કરજો. આમ પ્રાર્થના કરી પુષ્પો ચડાવી પુષ્પ વ્યક્ત કરી આ રીતે પૂજન કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને મનછાવિત ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે આપણે શિવરાત્રિ વ્રત સંબંધે ભીલનો ઇતિહાસની કથા છે તે પણ આપણે શિવ મહાપુરાણમાં વર્ણવ્યું છે, તે પ્રમાણે તેનું શ્રવણ કરીએ. તો એક વખતની વાત છે, ઋષિઓ કહે છે, હે સૂત, તમારું વચન સાંભળીને અમને આનંદ પામ્યા છીએ. તે વ્રત વિસ્તારથી કહો. આ વ્રત કોણે કર્યું હતું? અજાણ્યા પણ કરીને કોને ફળ મળ્યું હતું તે તમે અમે અમને વિસ્તારથી સંભળાવો. ત્યારે સૂતજી કહે છે, એક ભીલની જૂની વાત તમને કહું છું, તે તમે શાંતિથી સાંભળો. અગાઉ એક વખત ગુરુ રુદ્ર નામનો ભીલ રહેતો હતો. તે કુટુંબવાળા, બળવાન તથા ક્રૂર કર્મવાળો હતો. તે વનમાં મુગલા મારીને ચોરી કરતો. એક વખતે શિવરાત્રિ આવી. કુટુંબીજનોએ ભીલ આગળ માંગણી કરી, કંઈક ખાવાનું આપો. ભીલ ધનુષ લઈને વનમાં ગયો. કદાચ મુગલું મળી જાય તો રખડતો ઝખડતો રહી કંઈ મળ્યું નહીં તે ચિંતામાં પડ્યો. હવે શું કરવું? મારી સગર્ભા સ્ત્રી, ઘરના સભ્યો, શું ઉત્તર આપીશ? આમ વિચારતો ભીલ કોઈ સરોવર તટે ગયો. તે પાણીનું પાત્ર લઈને એક બીલીના વૃક્ષ પર ચડી ગયો. તેને વિચાર કર્યો કે કોઈ આવે તો મારીને હું કશુંક લઈ જઈશ. રાત્રિના સમયે એક મુગલી ત્યાં આવી. તે ડરેલી હતી. હે વિષ્ણુ, તે ભીલ તેને જોઈને હર્ષ પામ્યો. તેણે તેને મારવા માટે ધનુષ તાક્યું. એમ કરતાં પાત્રમાંનું જળ તથા બીલીના પાન નીચે રહેલા શિવલિંગ પર પડવા માંડ્યા. તેથી પહેલા પ્રહોરની ભોળાનાથની પૂજા થઈ ચૂકી. તેથી શંભુની કૃપાથી ભીલના પાપ નાશ પામ્યા. પેલી મુગલી સાવધાન થઈ જતા તે કહે છે, હે શિકારી, તું શું ઈચ્છે છે? મારી આગળ સત્ય કહે. ત્યારે શિકારી કહે છે, મારું કુટુંબ આજે ભૂખ્યું છે, તેથી હું તને મારીને તેની ભૂખ સંતોષવા ઈચ્છું છું. તેનું એવું વચન સાંભળીને એ હરણી કહે છે, આ અનર્થકારક દેહનું વધારે મોટું પુણ્ય શું હોઈ શકે? આ લોકમાં ઉપકાર કરનારું જે પુણ્ય થાય છે તે પુણ્ય કરવાને સેંકડો વર્ષો પણ સમર્થ થઈ શકતું નથી. મારા સઘળા બચ્ચા હજુ મારા સ્થાને જ રહ્યા છે. તેમને મારી બહેન અથવા મારા પતિને સોંપીને હું પાછી આવીશ. સૂત કહે છે, આ રીતે મુગલીએ કહ્યું. તે સોગંદ લઈને ઘરે ગઈ. તેણે સત્ય ઉચ્ચાર્યું હતું તે પાળવા પણ તે તત્પર હતી. ભીલે તેને વિશ્વાસભેર જવા દીધી. આ રીતે પહેલો ભીલનો શિવરાત્રિનો પહેલો પ્રહોર નિંદ્રા વગર પસાર થઈ ગયો. તેનાથી જાગરણ થયું હતું. આ દરમિયાન પેલી મુગલી બહેન બીજી મુગલી તરસ છીપાવવા ત્યાં આવી.
ભીલે તેને મારવા બાણ તાક્યું. ફરીથી બીલીના પાન નીચે શિવલિંગ પર પડ્યા અને પાણીના બૂંદો પણ શિવલિંગ પર ટપકવા માંડ્યા. આથી તે બીજે તે ભીલની બીજી પ્રહોરની પૂજા પણ થઈ ચૂકી અને પહેલી મુગલી કહે, તું આમ કેમ કરે છે? ભીલે અગાઉની અગાઉની જ વાત કહી. તેથી મુગલી કહે, હે શિકારી, હું ધન્ય છું પરંતુ મારા નાના બચ્ચાં ઘેર છે. તેમને મારા પતિને હું સોંપીને અવશ્ય આવીશ. આ મારા સોગંદ છે. શિકારી કહે, હું તને મારીશ તું કહે છે હું માનતો નથી. મુગલી કહે, હું સોગંદ દઉં છું, સત્ય કહું છું. જે મનુષ્ય જૂઠનું અસત્યનું આચરણ કરે તે માઠા ફળ ભોગવે છે. હું જરૂર પાછી આવીશ. એમ નહીં કરું તો પાપ ભોગવનાર બનીશ. સૂત કહે છે, આ રીતે શિકારીને તે મુગલી કહે છે તો ભલે તું જા. તેથી મુગલી પાણી પીને હર્ષથી ગઈ. આ રીતે તે શિકારીએ બીજા પ્રહોર પણ નિંદ્રા વિના પતી ગયો અને જાગરણ થયું તે વખતે ત્રીજો પ્રહોર આવ્યો તેથી તે શિકારીએ મોડું થયું તેમ જાણીને આશ્ચર્ય પામ્યો. આ દરમિયાન તેણે મૃગને જોયો. શિકારીએ બાણ તાક્યું. અગાઉની જેમ બીલીના પાન શિવલિંગ પર પડ્યા અને પાણીના બૂંદો પણ લિંગને સ્પર્શ થયા. આ રીતે તેનું ત્રીજો શિવની પૂજા થઈ. મુગલો કહે, તું શું કરે છે? શિકારી કહે, મારા કુટુંબ માટે તને મારું છું. મૃગ અને તેને વચન દેતા કહે, જે માણસ અશક્ત હોય છતાં ઉપકાર કરતો નથી તેનું બધું વ્યર્થ જાય છે. પરંતુ હું મારા બચ્ચાઓને તેની માતાને સોંપીને આવું છું. આ મારું સત્ય વચન છે. શિકારી વિસ્મય પામ્યો. તેના પાપનો ઢગલો નાશ પામ્યો હતો. તે ઘડીક વિચારીને કહે, અગાઉ કેટલાય પ્રાણીઓ અહીં આવ્યા હતા. તે તારી પેઠે જ કહીને ગયા છે. તેઓ ઠગારા છે. તું પણ જૂઠું બોલે છે. મારું શું થશે? મૃગ કહે, હું સત્ય કહું છું. મારામાં જૂઠું નથી. હું પાછો નહીં આવું તો મને સમગ્ર પાપ લાગે. સૂત કહે છે, તેનું આવું વચન સાંભળીને ભલે તું પણ જા એમ તે શિકારીને કહ્યું. તે મુગલ પાણી પીને ગયો. તે બધા હરણાં પોતાના નિવાસે એકઠા થયા. તેઓએ ચર્ચા કરી. સત્ય વચનથી તેઓ બંધાયેલા હોવાથી તેઓ ત્યાં જવા તત્પર બન્યા. મોટી મુગલી કહે, હે મૃગ, તમારા વિના અહીં બચ્ચાની શી સ્થિતિ થશે? પ્રથમ વચન મેં આપ્યું છે તેથી મારે જ જવું જોઈએ. તમે બંને અહીં રહો. નાની મુગલી કહે, હું ત્યાં જાઉં છું. મૃગ કહે, હું જઈશ. તમે અહીં રહો. માતાથી જ બાળકનું રક્ષણ થાય છે. સ્વામીની વાત સાંભળીને મુગલીઓ માનવા તૈયાર ન હતી. અમે જઈએ ની હઠ પકડી. વિધવાપણું વિતાવવું કઠિન છે એમ પણ કહ્યું. પછી પડોશીએ બચ્ચાં સોંપીને તેઓ બધા ત્યાં જઈ પહોંચ્યા જ્યાં પેલો શિકારી ભીલ બેઠો હતો. બચ્ચાં પણ તેમની પાછળ પાછળ ગયા. પેલો શિકારી હર્ષ પામ્યો. તેણે ધનુષ બાણ ખેંચ્યું. ફરી નીચે પાણી પડ્યું. બીલીના પાન પણ પડ્યા. જેથી ચોથા પ્રહોરની શિવપૂજા પૂર્ણ થઈ. તેથી તેનું બધું બાકીનું પાપ પણ બળી ગયું હતું. તે પછી પેલી મુગલીઓ તથા મૃગ કહે, હે ભીલ શિકારી, હવે તું અમારા દેહને સાર્થક કર.
તેમનું એ મુજબનું વચન સાંભળી શિકારી અડચણ પામ્યો. તેને દુર્લભ જ્ઞાન પ્રાપ્ત થયું. તેને થયું કે જ્યારે મેં મનુષ્ય જન્મ મેળવીને શું પ્રાપ્ત કર્યું? મેં પાપ કરીને કુટુંબને પોષ્યું છે. મારી શું ગતિ થશે? તે કહે, હે મૃગ, તમે જતા રહો, હું તમને મારીશ નહીં. સદાશિવ કહે, એમણે તેમ કહ્યું કે તરત જ હું પ્રસન્ન થયો. તેને દર્શન આપ્યા. મેં તેને સ્પર્શ કરીને કહેલું, હે ભીલ, તું વરદાન માગ. તારા વ્રતથી હું પ્રસન્ન થયો છું. પેલો શિકારી શિવદર્શનથી ધન્ય બન્યો. પાપથી પણ મુક્ત બન્યો. મેં આજે ઘણું પ્રાપ્ત કર્યું છે તેમ કહીને તેને ભાવથી મારા ચરણના અગ્રભાગે ભાગે ઝૂકી પડ્યો. પછી પ્રસન્નચિત્ત થઈને તેણે ગૃહ એવું નામ આપ્યું. તેમજ તેને દિવ્યતમ વરદાનો આપ્યા. હે શિકારી, આજથી તું શૃંગવેર નગરમાં જઈ વસીશ અને ઉત્તમ ભોગો ભોગવીશ. તારા વંશની અવિનાશી વૃદ્ધિ થાઓ. શ્રીરામચંદ્ર તારા ઘરે અવશ્ય આવશે. એ ટાણે પેલા હરણા પણ શિવદર્શન પામીને ધન્ય બન્યા અને તત્કાલ મૃગની યોનિમાં છૂટીને મુક્તિ પામ્યા. તે દિવ્ય દેહ ધારણ કરી સઘળા સ્વર્ગે પધાર્યા. એ જ આબુ પર શિવ વ્યાધેશ્વર નામે તે વખતે લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. પેલો શિકારી પણ સુખદાયી બન્યો. ભોગો ભોગવી આનંદિત બન્યો. શ્રીરામના દર્શન પણ પામ્યા. હે સજ્જનો, જો શિકારી ભોળાનાથની શિવપૂજા કરીને આનંદ સુખ પામ્યો પામી શકે તો અન્ય લોકોને પણ સઘળું પ્રાપ્ત થાય છે તેમાં સંશય નથી. શિવરાત્રિ વ્રત સર્વ રીતે સુખદાયી છે. તે લોકોને શુભ ઈચ્છે છે, સત્યવાન છે તેમજ ભાવથી શિવરાત્રિ ટાણે શિવપૂજા કરે તે સુખદાયી બને છે. આ શુભ રાત્રિ આ શુભ શિવરાત્રિ વ્રત પણ મેં તમને ભાવથી કહી સંભળાવ્યું છે. તે વ્રતોનો રાજા પણ કહેવાય છે. હવે તમે બીજું શું સાંભળવા ઈચ્છો છો? આ રીતે શિવરાત્રિનું વ્રત એ બધા જ વ્રતોમાં રાજા કહેવાય છે. આ રીતે આપણે શિવરાત્રિનું વ્રત કરીને શિવ પ્રદાન પ્રાપ્ત થાય છે, શિવજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માટે શિવરાત્રિનું વ્રત જરૂર કરવું જોઈએ. અને હા, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયો અને વ્રતોની કથાનું શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.